આજરોજ બપોરે 12 વાગે ડમ્ફર ચાલકનો આતંક. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ધીણોજ ગામ ખાતે બેફામ ચલાવી રહેલા ડમ્ફર ચાલકે એક વૃદ્ધને કચડી નાખતા ઘટના જ સ્થળે કમકમાટી ભર્યું કરુણ મોત નીપજ્યું છે. ધીણોજ ગામથી મોટપ ચોકડી જવાના માર્ગ પર એક વૃદ્ધ વ્યક્તિ, જેમનું નામ બચ્ચનભાઈ માધુભાઈ ચૌધરી, પોતાના કામ અર્થે ઊભા રહેલા હતા, ત્યારે જ એક ડમ્પર ચાલકે બેફામ અને ગફલતભરી રીતે ડમ્ફર હંકાવતા ઓવર સ્પીડ અને ઓવરલોડિંગ ડમ્ફર હોવાનું જાણવા મળતું હતું, જે ડમ્ફર ચાલકે વૃદ્ધને અડફેટે લેતા જ્યાં વૃદ્ધનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો આવી પહોંચ્યા હતા. ત્યાં તેને ડમ્ફર ચાલકને ઝડપી લીધો હતો. તેની પાસે ડમ્પર ચલાવવાનું કોઈ લાયસન્સ જ ન હતું. શું ખાણ ખનીજની રહેમ નજર હેઠળ ચાલતા હવે ડમ્ફર ચાલક બેફામ બન્યા છે? સૂત્રોના જણાવ્યા અનુસાર ધીણોજની આજુબાજુના વિસ્તારોમાં રાત દિવસ બેફામ ડમ્ફર ચાલકોનો આતંક જોવા મળતો હતો. બેફામ ચલાવી રહેલા ડમ્ફર ચાલકો ઉપર ખાણ ખનીજ વિભાગ અને પોલીસ તંત્ર ક્યારે લાલ આંખ કરશે તે જોવાનું રહ્યું.
GJ 02 AT 0779.
શું કર્યું તું અત્યારે?
હું ગાડી વાળતો હતો, ભાઈ નીચે.
એક્સિડન્ટ.
એક્સિડન્ટ થયું? હા, એ ભાઈ મરી ગયા અંદર?
મરી ગયા.
તું પોતે જ ગાડી ચલાવતો હતો?
હા, પોતે.
પોતે જ ચલાવતો હતો? તારા પાસે લાયસન્સ હે?
નહીં.
નહીં ને? પાક્કું?
માલિકનું નામ?
તાર માલિકનું નામ ગાડી ટરબાવાળા?
ભાર્ગવ.
ભાર્ગવભાઈ. ભાર્ગવભાઈ, આખું નામ બોલ.
એમ પપ્પાનું નામ.
પટેલ કહું કોણ? ચૌધરી? હા.
પ્રજાપતિ.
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 ઓકે.
તાર નામ બોલ.
વિકાસ.
વિકાસ.
ચણા.
વિકાસભાઈ, આખું બોલો નામ. બાપા બાપા ભાઈ કંપની ટરબાની કંપની.
ચણા.
લઈ લો.